આપણા દેશને આઝાદી મળ્યાને દાયકાઓ વીતી ગયા છે, પરંતુ આજે બનાસકાંઠાના વાવ તાલુકાનું એક એવું ગામ છે કે જ્યાં દાયકાઓ વીત્યા છતાં પણ પાકા રસ્તાથી વંચિત છે. આ ગામના લોકો પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે, પરંતુ તંત્ર અને નેતાઓએ કરેલા વાયદાઓ આજ દિન સુધી પૂરા થયા નથી. કેવા હાલ છે આ ગ્રામજનોના અને કેવી યાતનાઓ સહન કરી રહ્યા છે આ ગામના લોકો, એ જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં. આ ગામનું નામ છે વાવ તાલુકાનું એટા ગામ. આ ગામમાં આવવા જવા માટે પાકો રસ્તો આજ દિન સુધી બન્યો નથી. ગામના લોકો આ કાચા રસ્તે જ ચાલવા આજે મજબૂર છે. વાવ તાલુકાના એટા ગામ જવા માટે એટા ગામની પ્રાથમિક શાળાથી ત્રણ કિલોમીટર જવું પડે છે. જો કે આ ત્રણ કિલોમીટરનો કાચો માર્ગ છે. પાકો રોડ બનાવવા માટે બે હજાર બારથી આજ દિન સુધી અનેકવાર ગ્રામ લોકો દ્વારા રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ આ ગામના લોકોની વાતો નેતાઓએ તો સાંભળી તો ખરી, પરંતુ નેતાઓના વાયદા આજ દિન સુધી પૂરા થયા નથી. ચૂંટણી ટાણે લોકોને નેતાઓ યાદ કરે છે, જે બાદ ગામમાં પાછા ફરીને જોતા પણ નથી અને ગામના લોકોની સમસ્યાઓ જેસે તે જેવી જોવા મળી રહી છે. ચોમાસામાં આ ગામમાં લોકોની હાલત અત્યંત દયનીય સ્થિતિમાં જોવા મળે છે, કારણ કે ચોમાસામાં આ માર્ગ પર ચાલી શકાતું નથી અને સ્કૂલના બાળકોને પણ ટ્રેક્ટરમાં બેસાડીને શાળા સુધી ગામ લોકો મૂકવા અને લેવા માટે જાય છે. આ ગામમાં જો કોઈ આકસ્મિક બીમાર પડે તો એકસો આઠ પણ ગામમાં જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. જો કે આવી દયનીય સ્થિતિમાં જીવતા લોકોને વેદના આજ દિન સુધી તંત્ર સમજીને તેના નિરાકરણ માટે કોઈ જ પગલાં લીધા નથી. એક તરફ દેશ ચાંદ અને મંગળ પર પોતાના સફળતાના શિખરો સર કરી રહ્યો છે અને દેશમાં મેટ્રો ટ્રેનના પ્લાન બની રહ્યા છે, પરંતુ આઝાદીના આટલા દાયકાઓ વીત્યા છતાં આજ દિન સુધી આ ગામમાં પાકો માર્ગ બનાસકાંઠા તંત્ર કરી શક્યું નથી. ત્યારે આ ગામ લોકો આજે એ જ દુખિયારી પરિસ્થિતિમાં જીવન જીવવા માટે તંત્રના પાપે મજબૂર બન્યા છે. જો કે આજે ગામ લોકોને આ પાકો રોડ બને અને તેમની સમસ્યાઓ દૂર થાય તેવી આશાઓ છે. ત્યારે તંત્ર અને નેતાઓ ક્યારે આ ગામમાં પહોંચશે અને નેતાઓએ કરેલા વાયદાઓ અને તંત્ર સમક્ષ કરેલી રજૂઆતો પૂરી થાય છે તે જોવાનું રહ્યું. અહેવાલ ગોપાલ કે પુજારા, ભાભર, બનાસકાંઠા.
અમે શ્રી એટા પ્રાથમિક શાળામાં જશે અને મારા ભાઈ બહેન છે નાના નાના અને જાય છે શ્રી એટા પ્રાથમિક શાળામાં.
અમારો રસ્તો.
અમારો રસ્તો પાણીનો ભરેલો હોય છે.
તમારે ભણવા કેવી ટાઈપ જાવ?
અમે ભણવા કેવી રીતે જા?
આપણે એક હાથ જોડીને વિનંતી કરા હતા રજૂઆત સરકારમાં કે અમે અમારી રીતે અમારો આ રસ્તો છે, અમે રજૂઆત બે હજાર બારથી કરેલી છે. અમારા ગામમાં હાથી સરપંચ હતા મોરવાડિયા, અહીં બાબો મહારાજ હતા, એમના લેટર પેડ પણ અમે આપેલા છે. એના પછી અમારે શાળા છે, રામનગર શાળા, આંગણવાડી છે, એના માટે અમે આ રસ્તા સારું ફાર વાર વાર રજૂઆત કરેલી છે. આ બધા તમામ ભાઈઓ અમારા ભેગા છે. આવડા આવડા બચ્ચાને અમારે અહીં બે કિલોમીટર રોડ ઉપર શાળાએ મૂકવા જવા પડે છે, એટલે અહીં બાઇક હેડવાનો કોઈ રસ્તો નથી.
ટ્રેક્ટર જ નથી આપતા ને.
ટ્રેક્ટર લઈ આ પડ્યું, પાછળ ટ્રેક્ટર પડ્યું છે, ટ્રેક્ટરમાં બાળક બેહારી બેહારી મેલા આ અમારા ભેડા ભરેલા પડ્યા છે. વાર વાર રજૂઆત કરેલી છે. અમારે હમણે મેં ચાલુ હતો રાતનો એક પ્રશ્ન એવો હતો કે ડિલિવરી પ્રશ્ન તો આપણે સૌ જાણા છે, સરકારે જાણે છે ને આપણે બધા જાણા છે. એટલે એ પ્રશ્નમાં અમે એકસો આઠને ફોન કર્યો તો પણ એ આ એકસો આઠ તો કંઈ આવા ગારામાં કે ભેડામાં બાપુ આવે નહીં.
ના પડે, ના ના આવે.
એમણે અહીંથી લોકો હાથે ખવા ઉપર લઈ જઈ ભેડા હોહરા નહેરી રાતે રોડે મેચા બે કિલોમીટર એમને દવાખાને લઈ જાય. એટલે વાર વાર વિનંતી અમે સરકારને કરેલી છે. એટલે અમારી જો રાડ સાંભળતા હોય તો આરી રાડ રસ્તાનું અમારું અમે વાર વાર આપેલું છે, પણ આ રસ્તો અમારો કંઈ થતો નથી કે કોઈ સાંભળે છે કે નથી સાંભળતું કે એ કંઈ અમારી રજૂઆત કોઈ વાર વાર આપણે બધેને કરેલી છે.
આપણે કર્યા ઠરાવે આલ્યા છે ને,
અને આખો વિસ્તાર અમારે એટા અને લાલપુરા અહીં હો ઘર છે અમારા, એક હો ઘર છે, હો ઘરમાં અમે હા બે પેટા વર્ગ છે.
હા, હો વાટિયા છે. અને હામું લાગે તીતરું આ ગામ. બે પેટા વર્ગ આવેલા છે. હા,
અમારે આંગણવાડી ચાલુ છે, રામનગર શાળા ચાલુ છે, એની રજૂઆત કરેલી છે. આનંદ પ્રકાશ શાળા અમારે રોડે છે. અહીં બે કિલોમીટર આ બચ્ચા નાના નાના છે, આ નાના નાના બચ્ચાને આ તમે અંદર જોઈ લો, આ પાણીમાં કેવા ભાઈ આ ઊભા છે અને આ રસ્તો કેવો છે. આગળ આનો રસ્તાનો ચેકિંગ કરો કે આ અમે કાંઈ તમને રજૂઆત કરાવી સાચું છે બાપુ?
આપણે ઠરાવ આલ્યા છે ને.
હા, આવા અમે ઠેરાવ વાર વાર આપેલા છે, શાળાના પણ ઠેરાવ અમે આપેલા છે, રજૂઆત કરેલી છે. સરકારશ્રીને હાથ જોડીને વિનંતી છે કે અમારી રજૂઆત હારી સાંભળતા હોય તો અમારો આ રસ્તો તત્કાળી બને એવી અમારી રાડ કરીને આપણે વિનંતી છે સરકારશ્રીને કે આવા પાણીમાં અમારે વાર વાર આ હેડીને જવું પડે.
રાજ બાઈક તો રાજ.
પછી આ રસ્તા જુઓ, બાઇક વાળા હેડે, બાળકોને ટ્રેક્ટરમાં લઈને મૂક્યા અને આ રસ્તાની ખરાબી જુઓ એટલે અમારા પાણીમાં આવવા જાય જુઓ કે અમે અમારે વિનંતી કરી, પત્રકારને વિનંતી કરી છે કે આટલી રજૂઆત અમારી સરકારમાં જાય.
છોકરા છોકરા.
આમ જુઓ બાઇક જાય, આ માણસો જીરીક આવે રહ્યા, આવા ભૂટા ભૂટા લાવવા એટલે આ બહુ તકલીફ પડે છે.
છેલ્લે છેલ્લે મીડિયા વાળાનો આશરો લેવો પડ્યો છે.
કોઈ બીમારી હોય કે ગમે તે પ્રશ્ન હોય તો પ્રશ્ન અમારે માર્ગનો બહુ આ અને આ ટ્રેક્ટર આગળ પડ્યું છે, ટ્રેક્ટર લઈને આ બાળકોને મેલવાના હતા. અમારા અહીંથી ચાળીસ છોકરા જાય છે. આનંદ પ્રકાશ શાળા છે, આમાં અમારી રામનગર શાળા છે, આંગણવાડી છે. વાર વાર આંગણવાડીનો કોઈ આપણે સેમન બધો છોકરાનો આવતો હોય છે, એટલે વાર વાર વિનંતી કરે બાપડા સાધનાવાળા કે બાપુ તમે આટલો રસ્તાનો કરો ને કે અમારે રોડે ટ્રેક્ટર લઈને માલ લેવા જવો પડે છે.
ટ્રેક્ટર લઈને લેવા જવો પડે, રોડે જવું પડે, ટ્રેક્ટર લઈને જવો પડે આપણે.
આ પાણીમાં કોઈ સાધન ઠોકે નહીં, એટલે આ રગડા છે.
ના ઠોકે ને બાપડા, ભાડા સારું ના નાખે ને.
એટલે વાર વાર વિનંતી કરું છે, વિનંતી સાંભળજો અમારી રજૂઆત, ન કે આના પછી અમે ફરીથી તાલુકામાં જઈને આ આખો ધારણા કરી અને અહીંયા ઉપવાસમાં જ બેસીને અમારા રસ્તાનું અમે કરશું. વાર વાર અમારી વિનંતી છે. ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્કાર. અમે બે હજાર બારથી આ રસ્તાની રજૂઆત આલેલી છે, પણ કોઈ સાંભળતો નથી. અમારે દરરોજ સવારમાં અને સાંજે આ છોકરાને ટ્રેક્ટર અને લઈને મૂકવા જવાના અને પાછા લેવા જવાના, એટલે આ રસ્તામાં પાણી ભરેલું પડ્યું છે. રાત્રે કોઈ પણ પ્રસંગ હોય, ડિલિવરી હોય, કોઈ બીમાર હોય તો કોઈ સાધનવાળો પણ આવવા માગતો નથી આ રસ્તામાં. તો આનું શું નિર્ણય લેવો અને શું કરવું એના માટે અમે સરકારને લગભગ દસ પંદર વર્ષથી રજૂઆત કરીએ છીએ, પણ આનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલા માટે અત્યારે લગભગ ચાળીસથી પિસ્તાળીસ છોકરા એટા પ્રાથમિક શાળા વર્ગમાં ચાલતા જાય છે, એટલે આને ટ્રેક્ટરની કોઈ સુવિધા મળતી નથી, કોઈ હાજર હોતો નથી, એટલે આનો કોઈ નિર્ણય આવતો નથી, બરાબર. એટલે હવે આ રસ્તાને ખાડા બહુ ભરેલા પડ્યા છે, લગભગ એક ચાર પાંચ જગ્યાએ ખાડા છે, છોકરા અડધા નિશાળે જતા પણ નથી. એટલે હવે આનું શું કરવું અને શું ન કરવું અમારે?
તમે રજૂઆત કરી અને ચેડ કોઈ આવ્યું હતું પાછળથી?
હવે રજૂઆત રજૂઆત કર્યા અને લગભગ ખાસો ટાઈમ થઈ ગયો છે, તો હવે આનું કંઈક નિરાકરણ લાવો.
તો કોઈ તંત્ર નથી આવતું?
ત્યાં સરપંચ હતા તારનો કરાવ છે.
વાર વાર વિનંતી આપણી તંત્રને સરકારને કરેલી છે, કોઈ અમારી રાડ સાંભળતા નથી કે બે હજાર બારથી અમારા કને આ આવે છે જેમને વોટ જોતા હોય તાર પછી આ રસ્તે કોઈ હેડીને આવતા નથી. રસ્તે આવી અમારો ત્રણ કિલોમીટરનો રસ્તો અમારે પાસ થઈ ગયો હતો, પાસ થઈ ગયો હતો ને ત્યાં જઈને આ થયું. હવે પેટા ચૂંટણી આવે છે ધારાસભ્યની, હવે વોટ લેવા આવે એના પહેલો અમારે રોડ આવે, પછી વોટ લેવા આવે. અમારે આ હો વાંટિયા છે. વાર વાર અમારી આ વિનંતી
વોટરનો બહિષ્કાર કરવાનો છે, વોટ કરવા જવાનું જ નથી.
નથી.
એટા લાલપરાના આ સો વાંટિયા છે.
અમારે આ હો વાંટિયા એટાના અને લાલપુરાના છે, એટલે અમારે હાલને વોટિંગ કરવા જવાનું નથી. આ હવની અમારે વિનંતી આ છે ને ભાઈ બધાને, આ બધાની રાડ એક જ ને કે આ રસ્તાની વાર વાર આપણે આપેલી ને. અત્યારે હાલમાં નવા સરપંચનું લેટર આપેલું છે, અમારે પોપટજી છે, અહીં ભાઈ આંબો ભાઈ છે ને એટા, એટલે આ બેને અમે આ નવાની રજૂઆત કરેલી છે.
સરપંચ વળીને એકેય તાચ્યો નથી બે ગામમાંથી.
એ વોટ લેવા આવે છે, બાકી અહીંયા મને જોવા આવતા નથી અત્યારે.
સરકારશ્રીને વિનંતી કરા કે રસ્તો અમારો ત્રણ ચાર કિલોમીટર જેવો ખરાબ છે, પાણીના ખાડા ભરેલા છે, છોકરા ત્યાં નિહાળે આતામથી નિહાળીમાં તે તે લોકો મૂકવા પડે છે, ટોલામાં ટ્રેક્ટરના કોઈ હાજર માજે કોઈ અમારે કોઈ વેંચર વારંવાર અમારે સરકારને ચીલી વિનંતી કરી છે. અને આ રસ્તો ખરાબ છે ખૂબ, એટલે હવે અમારે તમારે આગળ એમ છે કે કાંક કરીને આટલો રસ્તો સુધારો.
મારે ઘરે કે દવાખાનું હતું
હા, અશુભાનો ડિલિવરી કોઈ કોઈ પ્રસંગ હોય, કોઈ માદા હાથવા હોય તો અમારે ચા લઈને અશુભાન જવાનું રાતનો વગર રોડે.
એ ગપ્પામાં
ના ના, વાત સાચી છે.
એટલે સરકારશ્રીને વિનંતી કરે છે કે આટલો અમે રસ્તો ચાર કિલોમીટર બનાવીએ. રામનગર શાળા છે એટલે આના પ્રકાર બાપુથી, એટલે આટલો સરકારને ખૂબ વિનંતી છે અને ખૂબ આભાર.
બોલો. ત્રણ કિલોમીટર પાણીમાં છોકરાને તેડી તેડીને મૂકવા હતા નિહાળે, અને આ રસ્તામાં બહુ ખરાબી, કોઈ બે મહિને રાતે મોડાવેલી તેડી તેડીને કોઈ સાધનવાળા આવતા નથી. રસ્તો ખરાબી છે અને ટ્રેક્ટરમાં લઈ રોડે પહોંચતા હતા, સાધનમાં ભાભર લઈ જતા બરોબર. અને કોઈ મોડા વહેલો બહુ પાણીની તકલીફ છે, સાધનામાં કાંઈ કોઈ સાધન આવતા નથી. અને સરકારને વિનંતી કરાતા બે હજાર બારથી આ પાણી બહુ અહીંયા રસ્તો ખરાબી છે, બધાને અમે રજૂઆત કરેલ છે, નિકાલ આવતો નથી, કોઈ લોકો સાંભળતા નથી બરોબર. અને બહુ ખરાબ રસ્તો છે. હવે આવી જણ છાપા.
ગામનો ગામનો આગેવાન બનાવવા માટે શું હોય છે કે ગામનો રાજા કહેવાય છે, એમને રજૂઆત સાંભળવાની હોય છે, એમને જોવાની સારી દિશાઓ હોય છે કે કેવી તકલીફ છે, શું છે, રસ્તાનું છે, ઘરનું છે. આવી રીતે રજૂઆત અમારી કોઈ સરકાર કે તંત્રે સાંભળી નથી. અમે આરી વિનંતી છે, ને સાંભળે તો આની અમે રજૂઆત આગળ હા.
બહિષ્કાર કરશે.
સરપંચ તો બે બા કશું લઈને ફરે છે, બા કે સળગાવે, બા કશું ભેગી રાખે છે, એટલે નકર હેડે તાર ભાળે ને ખાડા હેડે તાર, અહીંયા તો ગાડી લઈને ફરવું છે, અહીંયા ચો જવું છે, અહીંયા તો બા કશું ભેગી રાખે છે.
માર્ગી હેડે તારી ખાડા ભાળે,
વારંવાર દવાખાને આંતરે દાડે લીધાવા પડે છે. ડાયાબિટીસનો દર્દ હોવાથી પાલનપુર દર રવિવારે લીધાવા પડે છે. અને બે હજાર બારથી કરીને બે હજાર બારમાં રજૂઆત કરી, બે હજાર સત્તરમાં રજૂઆત કરી, બે હજાર બાવીસમાં રજૂઆત કરી, પણ કોઈ તંત્રની બેદરકારીથી કોઈ પ્રશ્ન સાંભળતો નથી. આ આ પાણી ભરેલ પડ્યું છે, કેવી રીતે લઈને જવા? એકસો આઠ બોલાવા તો ટ્રેક્ટર ઉપર જઈને લીધાવા પડે, રોડ જઈને ચડાવવા પડે. અને આ ડોહાબાને તકલીફ કોઈ બેઠા કોઈ તંત્ર સાંભળતું નહીં. રોડ જલ્દી ને જલ્દી આવે એવી અમારી સરકાર પાસે અપેક્ષા.
પહેલાં તો બે હજાર બારથી રજૂઆત કરા છે, પણ કોઈ સાંભળતું નથી. ગમે એ ધારાસભ્ય આવ્યો હોય, ગમે એ ધારાસભ્ય હોય, સરપંચ હોય કે કોઈ સાંભળતું નથી. અને કાલે મારો છોકરો જ ભણવા જતો હતો અને ગારામાં પડી ગયો હતો અને નેહાળી ના ગયો અને પાછો વળી ગયો હતો. અને પછી બે પચાસ છોકરા જાય છે ભણવા અને પચાસ છોકરાને ટ્રેક્ટરમાં લઈ જવા પડે છે.
ટ્રેક્ટર લાવેલું પડ્યું છે.
આ ટ્રેક્ટર લાવેલું પડ્યું છે પાછા.
વારંવાર વિનંતી કરેલી છે પણ કોઈ આ આની રાઈડ સાંભળતું નથી.
નથી.
આવી જેટલી વખત કરેલી છે રાઈડ, પણ કોઈ હાદા માદે કંઈક ફેરો હાથામાં લઈ જ લઈ જઈ અને રોડ ભેગા મને કરીને દવાખાને લીધેલ છે. કોઈ આ રાઈડ સામે રોડ ઉપર આનંદ પ્રકાશ શાળા આવેલી છે.
સાધનમાં કોઈ આવતા નથી, આવા રસ્તો ખરાબ.
આ વારંવાર આના બચ્ચાને ટ્રેક્ટરમાં બિહારી અને વારંવાર ટ્રેક્ટર સાંજ સવાર બે ટાણા મેળવા જાય છે, કોઈ અમારી રાઈડ સાંભળતું નથી.
ચોમાસું ચાર મહિના આની આ અમારે રાડ હોય છે.
આની
હા. આની આ અમારી રાડ હોય છે.
સરપંચને સાંભળતા નથી, કોઈ ધારાસભ્ય નથી સાંભળતા.
ધારાસભ્ય.